સુરતના ઉધના પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ઝડપેલા સાયબર ફ્રોડ મામલે એસઆઈટીની ટીમે ખાતાધારકોની ધરપકડ કરી છે બેંક એકાઉન્ટ વેચાણથી આપી પૈસા મેળવનાર તેર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે સુરતના ઉદના પોલીસે પકડેલા 1550 કરોડના સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગમાં લેવાયેલા અલગ અલગ બેંકના કરન્ટ એકાઉન્ટના મુખ્ય આરોપીઓને વેચાણથી આપી કમિશન મેળવનાર અને સાયબર ફ્રોડના ગુનામાં મદદગારી કરનાર 11 ખાતાધારકોને ઉદના પોલીસે ધરપકડ કરી છે પકડાયેલા ખાતાધારકો પાસે કરંટ ખાતા ખોલાવવા દુકાનનો સેટઅપ ઉભો કરાવનાર આરોપીની પણ પોલીસે ધરપકડ કરી છે પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડના ગુનામાં એસઆઈટી ની ટીમે ઊંડાણ તપાસ હાથ ધરી હતી જેમાં અગાઉ પકડાયેલા આરોપીઓએ હાલમાં પકડાયેલા આરોપીઓ પાસેથી ડોક્યુમેન્ટ મેળવી બનાવટી ધંધાનો સેટઅપ કરી ખાતા ખોલાવી સાયબર ફ્રોડના ગુનાઓ આચર્યા હતા જે અનુસંધાને પોલીસે હાર્દિક મૈયાણી દર્શન સવાણી દીપક રાજપૂત કરી છે જેમાં કલ્પ દેવાણી અને વિનુભાઈ જાદવાણી દુકાનનો સેટઅપ કરવામાં તેમજ સામાન્ય નાગરિકોના ખાતા વેચાણથી મેળવવા મદદગારી કરતા હતા અને મુખ્ય આરોપીઓ સાથે મળી સિક્કા તેમજ બેનર બનાવવામાં મદદ કરતા હતા હાલ પોલીસે આ તેર લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડાર પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ ડાલો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા તકના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબથી અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોને ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા લ વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી તો કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જો એ કુલ મળીને જો અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા કે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોઈતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખોલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેન્કો આ પ્રકારનો ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંક ના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જવાનું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત